અગિયાર એકાવન.
બારસો.
બારસો એક
પચાસ પાકા, પચાસ, એકાવન, એકાવન, બોતેર, બોતેર, તોતેર, તોતેર, બાર તોતેર લખો ગોપાલ.
બારસો તોતેર.
હલો, બાર ગાડી.
પચાસ.
પંદરસો, હા, પંદરસો રૂપિયા.
રાજ્યને ક્યારે પચાસ
પંદરસો રૂપિયા. એક નાખો, એક રૂપિયો, એક, એક, બે, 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 બે રૂપિયા દાદા, બે, પંદરસો બે લખો દો વૃંદાવન.
પંદરસો બે.
ઉતાવળો થઈ ગયો.
વૃંદાવન ને ભાઈ.
હા.
એક ચૌદ પચાસ મારે.
હાલો, ચાર ના ચૌદ પચાસ.
એક નાખો દાદા.
એકાવન, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, બાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, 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 એકોતેર, બોતેર, બોતેર, તોતેર, પંચોતેર, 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 ચૌદ પંચોતેર ગણેશ.
ચૌદસો પંચોતેર.
હલો, આ પાંચ.
એક તેરસો રૂપિયા.
તેરસો રૂપિયા. એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, બાર, અગિયાર, અગિયાર, બાર, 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 તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, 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 તેર, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, તેરસો ત્રીસ, એકત્રીસ, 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 બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, તેર સાડત્રીસ લખો ગણેશ.
તેરસો સાડત્રીસ.
હલો, છવ્વીસ ગાડી છે ભાઈ.
છવ્વીસ ગાંહડી.
ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો રૂપિયા.
કરો ગણેશ.
એક રૂપિયો, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, ચૌદસો આઠ, ચૌદસો આઠ રૂપિયા.
ચૌદસો આઠ, ચૌદસો આઠ.
હવે કેટલી? બે આવે.
ચાર, ચાર.
હાલો, આ ચાર.
પાકા ભાઈ.
ચૌદસો એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર, તે બાર, બાર, દાદા, બાર, તેર, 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 ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન દાદા, છપ્પન, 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 છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા લખો ભાઈ દ્વારકાધીશ.
જઈલા છે.
ચૌદસો છપ્પન.
કેટલી આવે હવે? હવે એક, હવે આ એક છે ને.
એક તેર પંચોતેર મારે.
હવે તેર પંચોતેર.
ચૌદ
છપ્પન માં ચાર, અઠ્યોતેર, તેર અઠ્યોતેર લખો આતા.
તેરસો અઠ્યોતેર.
હવે એક, હલો, આ એક, આ એક નહીં, આ નો આવે, હવે આવે.
એક હજાર.
એટલે અગિયારસો બરોબર, અગિયારસો, અગિયારસો, એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, એકાવન, એકાવન, અગિયાર એકાવન લખો ખોડિયા.
ચાર.
હવે આ ચાર છે દાદા.
ઓલી કેવી છે?
આ જો ઓલી એક, બે, ત્રણ.
પંદરસો કરી ભાઈ મારે.
પંદરસો.
ભલે ભેગો આવતો.
પંદરસો, પંદર પંદરસો એક રૂપિયા.
કેમથી આપો?
બે રૂપિયા બે લખો ગણેશ પંદરસો
બે કરી ભાવ.
પંદરસો બે.
બે. હવે અહીંથી હવે આ પાંચ
બંધ ખોલા કરી મારે.
પંદરસો બે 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 રૂપિયા લખો ગણેશ.
પંદરસો બે.
એક થેલી પંદરસો ને બે ને
બાબા થેલી અગિયારસો
લખી નાખો એના. હા, લખી નાખો. લખી નાખો.
અગિયારસો લખો ખોડિયાર. હવે આ બે
હા, બરોબર જ છે. હવે આખી આખી ભેહું તમે
મૂકો ચૌદ પચીસ. હાલો
ચૌદ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ઓગણત્રીસ ચાલીસ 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 રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ચૌદ ચુમ્મોતેર લખો દ્વારકાધીશ.
ચૌદસો ચુમ્મોતેર.
હવે નવ.
આ નવ ગાડી છે. અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 રૂપિયા પંદરસો પાંત્રીસ લખો અંબુજા. હવે બે.
પંદરસો પાંત્રીસ.
હવે આ બે
કાંઈ આવ્યું જ નહોતું એવું.
પંદર પાંત્રીસ.
હલો બે ના બારસો રૂપિયા બારસો
પાકા કરી નાખો છે બાલો.
એક કરી
એક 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 બે ત્રણ ચાર પાંચ છ દસ પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ પચાસ એકાવન બાવન ચોપન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર સિત્તેર ચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંશી એકાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું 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 રૂપિયા બારસો બાણું લખો ગણેશ.
બારસો બાણું.
હવે એક.
એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ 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 રૂપિયા ચૌદસો વીસ લખો ગણેશ.
હાલો આ એક. એક.
એના હજાર રૂપિયા.
હજાર રૂપિયા હજાર એક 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 હજાર એક એક હજાર એક લખો ખોડિયા.
સિત્તેર ભાઈ.
હજાર ને પચાસ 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 એકાવન પંચાવન ચોપન બાસઠ સાસઠ સિત્તેર પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાવન છન્નું અઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન એકાવન અગિયાર એકાવન લખો ગોપાલ. બારસો એક રૂપિયા બારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર બાર પંચોતેર ગણેશ.
એક એક દાદા દાદા એક. પંદરસો ના ગઠોડા કરવાના છે. કેજો હતા કેટલા કરવા? હવે છ.
હલો
બાર પંચોતેર માં બે.
પંચોતેર તોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી
એક
એક નાખો ને સાહેબ.
છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક બાવીસ બાવીસ ચૌદ બાવીસ વૃંદાવન.
હવે બે.
હવે આ બે
એક તેર પચાસ.
હા, પાકા પાકા.
પચાસ એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર ચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાવન છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો અંબુજા.
એક નાખો, એક નાખો, આપો.
ચૌદસો.
હવે સો.
હલો આ સર
નહીં.
એક બારસો રૂપિયા.
હલો બારસો રૂપિયા.
દાદા એક રૂપિયો. હાલો
એક રૂપિયા, એક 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 બારસો એક, બારસો એક લખો ગોપાલ.
તમારા છે બાબા, તમે મુંજાતા નહીં
હવે પાંચ.
બારસો એક.
પાંચ ગાંડી છે.
હલો આ પાંચ.
એક હાલો એક ગાંડી.
વાંધો દાદા, એક બે ત્રણ ચાર ને અહીંયા સુધી પાંચ હીરા
અગિયાર.
અહીંયા સુધી
અગિયારસો.
આ બધાના ભેગા અગિયારસો પાકા. એક બે ત્રણ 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 ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન બાસઠ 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 અગિયાર બાસઠ લખો ગોપાલ.
ઓફિસે મોકલો.
અગિયારસો બાસઠ.
હલો હાથ ગાડી આવે હાથ.
મને ખબર હોય ને
જય અલે Pratap એ જય આ રાખ તો ખરો.
હું નથી.
રાખજે કાક. હું નથી કે તું નથી આસો એ જોતો ભાઈ
અગિયાર પચાસ મારા પાકા છે હાલ.
અગિયાર પચાસ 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 એકાવન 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 બાવન બાવન ત્રેપન ચોપન
પાંચ.
બાબાલાલ બારસો રૂપિયામાં લખવાનું છે. આ
બારસો
ડોક્ટર નું છે, કાંઈ વાંધો
ધરમ એક હોય નથી નાખવું.
બારસો એક રૂપિયો બારસો
આમાં હરેશ
બીજી વાર હરાજી
ને એક એક
છે
મૂકો ને.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર
બધાના બાપના આમ છે પાંચ પાંચ રૂપિયા નાખવાના છે.
અગિયાર બાસઠ.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ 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 પચીસ
મારા પાંચ પેલા ગણી લઈ એમ તો
કાંઈ વાંધો નહીં, ઉતરાઈ નાખશે, ઉતરાઈ નાખ.
બારસો પચીસ બારસો પચીસ એમાં લખવાનું હા યાર.
બારસો પચીસ.
દાદા
હલો આ એક
હવે એક
એના બંધ ખુલ્લા થઈને બે હરખું છે, કરી નાખો છે.
બારસો ને પચીસ રૂપિયા બારસો રૂપિયા બારસો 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 એ બારસો બારસો રૂપિયા લખો ગોપાલ.
હા લખી નાખ મારા મારા બારસો લખ ગોપાલ.
બારસો.
હલો આ ત્રણ
તેરસો મેં મારે
એક ના દાદા
તેરસો એક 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 બે ત્રણ ચાર પાંચ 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 છ સાત
કાકા કાકા
છ.
આઠ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન ચોપન બાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
જો તું મને મારી મગજની દવાનું હાલે છે. હાલવા દે.
અમને બેને જાણી લેવા દે ભાઈ.
સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી
ખાતું ખોલાવ.
હાલી જો, હાલી.
એક જણાને ગમે ને હાલી લેવા છે ને ભાઈ, બધા મીટિંગમાં છે.
પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાવન છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર બાર
એ આરસી છે એટલે બધું સીધું હાલે.
તેર.
ચૌદસો તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ચૌદ છેતાલીસ લખો આતા ટ્રેડિંગ.
ચૌદસો છેતાલીસ.
હવે ચાર.
હલો આ ચાર. હલો આના એસી
એ કેટલી હતી ભાઈ?
પંદરસો છે ને ભાઈ,
પંદરસો ને એક રૂપિયો એક
આરસી નાખો.
લખે છે કોણ?
પંદરસો એક પંદરસો એક પંદરસો એક લખો દ્વારકાધીશ.
રામભાઈ કેટલી હતી?
પંદરસો એક.
રામભાઈ કેટલી હતી?
હાલો આના કેટલા મૂકો?
હવે ચાર.
ચૌદ એસી.
કેટલી છે?
હા બે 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 આવે ને રામભાઈ.
હા બે બે બે.
ચૌદ પચાસ. હા બરોબર ચૌદ પચાસ એકાવન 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 બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાશી નેવું એકાણું બાણું પંચાવન છ અઠાણું નવ્વાણું.
એકમાં પૂછો તો. ના ના, એ તો મારા પાંચમી છઠ્ઠી લાઈન છે.
એ ભાઈ પંદરસો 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 રૂપિયા લખો આતા ટ્રેડિંગ.
પંદરસો. હવે પાંચ આવે.
હા પાંચ
હવે પાંચ.
પાંચ
આટામાં બે.
અગિયારસો મેં મારે
અગિયારસો રૂપિયા અગિયારસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પચાસ ચોપન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકાસી પંચ્યાસી છ્યાસી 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 અગિયાર છ્યાસી અગિયાર છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર ચાર બારસો ચાર લખો ગોપાલ.
ભાઈ તમારા છે એમ તારે. આ સારું છે ને એટલે આ એક જ નબળી છે. ગોપાલ કે
બારસો ચાર.
હવે હાથ.
હાલો હા હલો, હાથ ના બારસો રૂપિયા, બારસો પાકા, બારસો.
કર પાછા.
એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 બાર છેતાલીસ લખો
દાદા તારે આમાં ક્યાં એને
બારસો છેતાલીસ.
વૃંદાવન.
હવે છ.
અહીંથી છ આવે. હલો, બાર છેતાલીસ
પાકા.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણીસ પચાસ એકાવન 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 બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર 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 સોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એસી એકાશી બ્યાસી ત્યાસી સોળ પચીસ તેરસો એક રૂપિયો એક બે ત્રણ ચાર પાંચ છ સાત
એક
હલે ગડીયા.
આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ તેર સત્યાવીસ લખો ગણેશ.
એને મજા આવે તારી.
તેરસો સત્યાવીસ.
હવે દસ.
હલો, જા ગાડી આવે છે. અહીંયા પૂરી છે ને રામભાઈ?
હા, અહીંયા પૂરી થાય.
નેક ભાઈ પાકા કર.
બારસો રૂપિયા, બારસો એક પચાસ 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 એકાવન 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 બાવન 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 ત્રેપન ચોપન પંચાવન છપ્પન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર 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 બોલો રાજુભાઈ.
રાજુ ને ગણી છે ભાઈ.
બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી પંચ્યાસી એંસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું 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 રૂપિયા બારસો નેવું લખો ભાઈ.
પચીસ.
આતા રેડી.
હાલો,
બારસો નેવું.
હાલો, આ ચાર
હવે ચાર.
પંદરસો કર ભાઈ, પંદરસો કર.
પંદરસો રૂપિયા એક રૂપિયો એક બે
મમરી છે
હવે ઉપરમુખ.
રૂપિયા બે બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર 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 પણ પંદર જયભાઈ ને નથી કરતો, પણ પંદર તમારા પંદર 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 લખો ભાઈ
જઈલા ને આપી દે.
પંદરસો પંદર.
અંબુજા. બીજા હતા ને તો મને ખબર.
હવે ચૌદ.
હાલો ચૌદ.
ચૌદ ગાડી છે ભાઈ, ચૌદ
પંદરસો પંદર હો.
ચૌદ ના ચૌદ તમે કર્યા.
હાલો ગોડુભાઈ, ચૌદ છે. હાલો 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 ભાઈ, હાલો.
હા, પંદરસો કે
પંદરસો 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 રૂપિયા એક રૂપિયો પંદર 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 લખો ભાઈ અંબુજા.
પંદર પંદર કે
પંદરસો પંદર.
હવે ત્રણ.
હા ત્રણ દાદા અહીં આમ છે.
પંદર પંદર માં ચૌદ હો.
હા હા, કાંઈ વાંધો નહીં.
એક ચૌદ પચાસ
હાલો, ચૌદ પંદરસો પંદરસો એક રૂપિયો પંદર પંદર સોળ એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પંદર પચીસ લખો અંબુજા.
પંદરસો જ ગયો દાદા, પંદરસો. પંદર પંદર ક્યાં ભાઈ? એકવી ક્યાં ભાઈ? પચીસ ક્યાં ભાઈ?
હવે આ ત્રણ
હા, એવી બંધ ખુલ્લા કરી નાખ.
આના બારસો રૂપિયા
એ તો મને આમ તો ખબર
પચાસ
પચાસ પચાસ એકાવન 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 બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું તેરસો
પડે ભાઈ.
આપી દે.
તેરસો તેરસો રૂપિયા લખો. એમાં લખવાનું બાજુ એ આર એ આર.
તેરસો.
હલો, આ બે તેરસો રૂપિયા પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ પચાસ એકાવન પચાસ છપ્પન પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું તેરસો નેવું તેરસો નેવું લખો ભાઈ વૃંદાવન.
આને તેરસો કરો. હાલો, પચીસ કયો ને સાહેબ.